મેં આગળ કીધું કે હું એક વાગે ખાવા આવ્યો છું અને આને એક વાગે પકોડી ખાવી. બપોરે એક વાગે માણસને પકોડી ખાવાની હોય કે રોટલા ખાવાના હોય? તો રામ રામ બધાને, તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે ખાવા આવી ગયા છીએ અને વાગી ગયા છે કે એક એક વાગી ગયો ને એક વાગે હું ખાવા બેહું દરરોજ. કોક દી એક વાગે ખાઉં, કોક દી બે વાગે ખાઉં. અરે ચિરાગ, અમારે તો જલ્દી બ્લોગ ચાલુ, અમારે અમારે જલ્દી. એ મારા માટે સ્પેશિયલ વાટકો લેવા ગયો છે, ચાચુને ભૂખ લાગી છે. લાય લાય વાટકો લાય, ચાચુને ભૂખ લાગી, જલ્દી. પાલો લાયો? હા, તો તો ડાય છોકરો હે તું. અને ખાવાનું ચા હે તો નકરો વાટકામાં શું ખાવાનું? ચાચીને પૂછ ખાવાનું હાલ ચાચુને. ચાચુ કે મારશે હમણે. આમ આમ તક તો શું જેવું હોય. તો ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ. અને ભૂખે ચમ નહીં ભૂખ નહીં ખાય ને તું? એટલે ચમ નહીં ખાવ? ચમ નહીં ખાવ? હવે તમને મેં આગળ કીધું કે હું એક વાગે ખાવા આવ્યો છું અને આને એક વાગે પકોડી ખાવી. બપોરે એક વાગે માણસને પકોડી ખાવાની હોય કે રોટલા ખાવાના હોય? પકોડી ખાઈ દાડા વરે. આના કંઈક ને કંઈક દરરોજ ઊભું હોય, હું કંઈક ના લાવું તો તરત રીહી જવાનું. આની ફરિયાદ હું મારા હાહરાન કરીશ, બરોબર ને? પછી તને કહેશે કે આવું જમે હંગત કરાય. તો તમારું શું કહેવું કે આને પકોડી લાવી દેવી પડે કે પછી આને ભૂખી રખાય? દાંત આવે પા ભાઈ. બહુ એમ કહે કે મારે નહીં ખાવું, પકોડી ખાવી મારે. એ તો ભાઈ આખો દાડો કહે કે પીઝા લાવી દઉં છું, પીઝા લાવી દો ને. અમારા ગામમાં પીઝા નહીં મળતા. મળે?
તમારા ગામની તમને ખબર ના હોય મન ચાહે.
પણ અમે તો બજારમાં જતા જ નહીં, અમને બજાર જવાનો ટાઈમ જ નહીં. આ તમને ઘરે બેઠા એમ કહો પકોડી લાવી દો, આમ લાવી દો, પકોડી લાવવાનો ટાઈમ જ નહીં. એક વાગે હું ખાઉં તો આવું કંઈક છે મારી જિંદગીમાં. એક એક વાગે હું ખાઉં ને પકોડી લાવવાની વાતો કરે અને એમાં બહાર રિહાય. તો આવું કંઈક મારી જિંદગીમાં ચાલે છે.
ચેવું?
આ તમારી પકોડીનો રીહો હોય, આ તો કોઈ રીતે રિહાવાની? આવી કોઈ રિહાવાની રીત હોય?
મારો ભાઈ નાતી નાતી આંભરે કે ચેવી. ઓ ચિરાગ, એ ચિરાગ, કબૂતરને શું થયું? કબૂતર મરી ગયું ને? દેખાડતો. એ તો કુકલો હે. હા, એ રહ્યું કબૂતર. તો ચિરાગ બે કબૂતર ને કુકડો બંને પગ વગરના લઈને ફરે.
આલે આલે.
એની કાચી જેવું હોય ને મગજ નહીં બરોબર, એ રાગે રાગે.
આલે.
અલા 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 અલા, કબૂતર પડી ના જાય ભોંય.
શું થયું આને? આને શું થયું? હે,
શું થયું કબૂતરને?
શું થયું? દવાખાને લઈ જવાનું?
ચાકર લઈ જાવ દવાખાને.
કબૂતરને ક્યાં લઈ જવાનું? દવાખાને? શું થયું હે?
પગ ભાગી ગયો.
ચાઈ જાય એને પગ તો લેતો આય. કબૂતરના પગ લેતો એટલે આપણે નખાઈ આવી.
આમ તો કોઈ એક ગાંડું હતું, મારે બે ગાંડા ભેગા થયા.
ચિરાગ, આય, એ કબૂતરના પગ લાય, આપણે નખાઈ આવી.
પગ નખાવા જવાના ને એના
હેડો હેડો લાય.
કુકડા લગાવવાના. હાલ એને નખાઈ દેવું. તો ચિરાગની આવી રમત કે આખો દાડો ચાલુ હોય.
કુકડાના કે કબૂતરના? હે, લે બસ. નો
ભાગી નાખે ને.
નહીં, પગ ગોતવાઈ ગયો.
શું લેજો?
પગ
એ કબૂતરના પગ ખોઈ ગયા બબુ. એનું કોઈક આખો દાડો આવવાનો ચાલુ હોય.
જોતો.
શું ગોતે તું? હે, શું ગોતે તું? શેનો પગ? કબૂતરનો પગ ખોઈ ગયો? હમણાં કે ચાચી ગોતી દે હો. હાડો બાર રમો, હાડો સારું ગોતતું. તો આવું આખો દાડો એનું ચાલુ હોય, કબૂતરના પગ ગોતવાનું, કબૂતર ગોતવાનું, કુકડા ગોતવાનું. તને ચિરાગ બીજું કઈ કામ હુજે હે તારમાં? હે નહીં, એને હુજતું કે નહીં એની કાચીને હુજતું? ભાગી જાય બબુ. આ મસ્તીખોર સાલા ગુંડા. એને હવે એ હવે રિહાઈ ગયો હોય એટલે હવે બોલશે નહીં કોઈ અંગત. અમારે ચિરાગ રિહાય ને એટલે એ આવડતે હોય. આવડતું હોય ને ચિરાગ તું આમ દાખતો અડો હુઈ જાઓ, અડો અડો આલામ હુઈ જાઓ, હુઈ જા.
લે
પપ્પા ચા મહેસાણા ગયા ફરવા આખો દાડો. સોરી, મોટું માટે હું આજે પકોડી નહીં લાવી ગયો, એનું કારણ એક જ છે કે આપણે બહુ ના ખવાય. એ તો જીદ કરે, પણ એની વાત આપણે સડાય નહીં. એને નહીં ખબર પડતી કે શું ખવાય શું ના ખવાય, અને આપણે આમ તો હારા લાગતા નહીં. તો એની એની ધૂનમાં ધૂનમાં એ માગ માગ કરતી હોય. હા, તે પણ કહેવાનો મતલબ હું એને કહી દઉં કે બપોર લાવીશ, સાંજે લાવીશ, પણ એ નહીં ખવડાવતો. એનું કારણ એક જ છે, એની તબિયત બગડે તો ખોટું ગમે ત્યારે ભવિષ્યમાં તકલીફ થઈ શકે છે. એના કારણે બધું બેબી આવી જાય પછી કદાચ એને જે જોવે બધું લાવી દઈશ, પણ હાલ કશું જ નહીં. એને જે બીજું કોઈ ફ્રૂટ ફ્રૂટ જોઈએ તો બધું મળે જ છે, પણ કહેવાનો મતલબ પકોડીનું બધું હાલ જરૂર નહીં ને આટલી ગરમી પ્રમાણે. ઓય, તું છે ને દાંત કાઢે? ચાચુ એકલા એકલા નહીં બોલતા બાબુ, ચાચુ વિડીયો બનાવે હે. આમ તાક તો નકરો મોખણું કરશે. સવારમાં નવ નવ દસ દસ વાગે ઉઠે. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો અને બ્લોગ આવો કે પસંદ આપણો આવતો જ હોય તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. મને ખબર ઘણા બધા સપોર્ટ કરે છે. મોટું જોઈ જોઈજો, નહીં કરતા? સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો. અને તમારા ફેમિલીને પણ આવો અમારા જેવો વિડીયો કોઈ બનાવતું હોય આ તે તો બધાને ગમતા હોય તો બતાવજો. નહીં મોટું હવે મોટું ખુશખબરી હાલે તારે સાચું છે. હવે ત્યાં સુધી આપણે એને બધા રાહ જોઈશું, તમે અને હું. તો ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, bye bye, tata, good night.